હાલો ગાઈસ, કેમ છો? હશો બધા મજામાં? તો મજામાં જ રહેવાનું. હું પણ મજામાં છું અને મારા નવા બ્લોગની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો અટાણે વાગી ગયા છે ચાર ને વીસ થઈ છે અને હું જઈ રહ્યો છું રાજકોટ, કેમ કે આજે છે મારે રામા મંડળનો પ્રોગ્રામ, તો મારે જવાનું છે રાજકોટ. તો એટલા માટે આપણે ઉઠી ગયા છે સવારમાં વહેલા અને આપણે આવી ગયા છે જો ગામમાં બસ સ્ટેન્ડ પાસે. જો તો અટાણે કોઈ જાગતું નથી, જો બધા સૂતા લાગે છે, હજુ કોઈ આવ્યું નથી, ને કે દુકાનો ઘણી ખરી ખુલ્લી હોય તો હજી છે નહીં કે ખુલ્લી. અને આ બાજુ પણ જોઈ શકો છો કોઈ નથી, આખો રસ્તો ખાલી, ના બંદા ના બંદેગી જાત. અને આ છે અમારું સ્ટેશન. તો બસ સ્ટેશનમાં લગભગ પબ્લિક હોય, મને એવું લાગ્યું હોય છે, ભલે વખતે હોય, જ્યારે હું આવું ત્યારે હોય છે, પણ આજ કોઈ નથી, આખું બસ સ્ટેશન ખાલી છે, જો કોઈ નથી. મને એમ કે છે એક બે જણા, પણ કોઈ નથી, હું એકલો જ છું, જો એકલો. એટલે આજ કોઈ છે નહીં બસ સ્ટેશનમાં, નકર તો હોય બે ત્રણ, લગભગ અહીંથી જ બસ ફૂલ થઈ જાય એટલું ઘણા હોય. કેમ કે એમાં શું છે, અમારે પાસે અહીંયા અઢાર ગામડા લાગુ પડે, બધી પબ્લિક અહીંયા જ આવવાની છે. આજ કોઈ છે નહીં, આજ આપણે એકલા, આખું બસ સ્ટેશન ખાલી છે, જો કોઈ ન મળે છે. તો આપણે હવે એકલા અહીંયા બેસવાનું છે કીધું કે આગળ હવે બસ આવવાનો ટાઈમ પણ થઈ ગયો છે, તો હમણાં આવતી છે. તો હાલો તમે વીડિયો બનાવી રહેજો, આગળ મળીએ. તો અટાણે વાગી ગયા છે મિત્રો બાર વાગી ગયા છે અને આપણે રાજકોટ ઉતરી ગયા છે, ગોંડલ ચોકડીએ, રિલાયન્સ ચોકડીએ જ આવી. અટાણે ઉતરી ગયો, હાવ થાકી ગયો છું, મોટું મોટું બધું ધોવું જોઈએ, નાખી મને એવું લાગે છે નાવું જોઈએ, મને નાયા વગર નહીં મજા આવે. હવે કેવા થઈ જાય આવો બસમાં આપણે.
જેવો એવો ડીજેવાળા એક ગરબો ચડાવ્યો જિજ્ઞેશ કવિરાજનો, તો મીંડા બધા રાસ રમવા. હરખ તો હોય જ ને ભાઈ, રામા મંડળ રમાડે એટલે હરખે બધા મીંડા રાસ રમવા. રાસ રમતા રમતા તમને કહું એવો જમાવટ થયો તો હું મીંડો પછી વીડિયો ઉતારવા. એ ઓલાને કહું ભાલું હલાવતો નહીં, અહીંથી શૂટિંગ એક નંબર આવે છે. એટલે મેં કીધું ઘડીક અહીંથી એમનું ઉતારી લો, તો અહીંથી મસ્ત શૂટિંગ આવ્યું.
Sorry ass D J.
જેવો ડીજેનો ડિસ્કો બંધ થયો તો ડાયરેક્ટ ઘરધણી કે વગાડી નાખો ટીટોડો, તો મીંડા ઘરધણી એ તે પછી ટીટોડો રમવા તમને કહું. અને પછી ટીટોડો એવો જાય તો તો ભૂરીમાં આવ્યા drone લઈને, તો ભૂરીમાં સીધું drone ચડાવ્યું ઉપર. તો પારસ ગોંડલિયા બાજુમાં ઊભો હતો, તો પારસ ગોંડલિયાએ હાઈ કર્યું, તો મેં સામું હાઈ કરી નાખ્યું. તો ભૂરીમાં પારસ ગોંડલિયાને પૂછે છે કે આમાં શું કરવું શું નહીં, કેમ કે ભૂરીમાને હજી ઓછું ફાવતું હોય ને, ક્યારે drone તો ઉડાડ્યું ન હોય, એટલે પારસ ગોંડલિયાને અનુભવ હોય. તો પારસ ગોંડલિયા કે આમ કરો, તો ભૂરીમાએ પછી તને કહું drone ચડાવ્યું ઊંચું અને એ કમસે કમ તમને કહું વીસેક કિલોમીટર જેટલું ઊંચું વહી ગયું છે. તો તો ભૂરીમાં તો હરખાઈ ગયા, હા મારાથી કે drone ઉડ્યું. તો ઉપર જોયું ને મેં, તો મેં કીધું ઓહો, કે પક્ષી અરે ભટકાય નહીં. તો એમ કરતાં કરતાં ધીમે drone તો હેઠે તો વયું આવ્યું. તો પછી મેં કીધું લાઈ ડિસ્પ્લેમાં તો જોવા દે. તો ડિસ્પ્લેમાં મેં જોયું તો ઓહો, મેં કીધું બહુ મસ્ત રિઝલ્ટ આવે ડિસ્પ્લેમાં, હું મોબાઈલ કરતાં પણ સારું આવે આમાં તો. એટલે ત્યાં ભૂરીમાં એ તો પછી ઘડીક ડાબી બાજુ લઈ જાય, ઘડીક જમણી બાજુ લઈ જાય, ઘડીક ઊંચું લઈ જાય, ઘડીક હેઠું લઈ જાય. ભૂરીમાં કે આ તો મજા આવી. તો મને એવો હરખ પદુડો થઈને હું પાછો drone હેઠે વયો ગયો હવા ખાવા, કેમ કે ગરમી ગરમી થઈ ગયો હતો ને. તો મેં drone પછી હેઠું આવ્યું તો હાથમાં લીધું, તો મારું દીકરું બહુ ગરમ થઈ ગયું હતું. પછી મેં કીધું આ નવે નવું છે એટલે કદાચ ને ગરમ થઈ જતું હોય છે. તો ભૂરીમાં કે એને બંધ કરી દો, એની બેટરી ઉતરી જાય. પછી ભૂરીમાં કહે કે રિઝલ્ટ જોતો કેવું આવ્યું છે, રિઝલ્ટ સારું આવ્યું હતું. ને આ છે અમારા રામા મંડળનું બેનર, જોઈ શકો છો. અને અમારું આજ રમવાનું છે, બીજો ભાગ રમવાનો છે.
અમે લાવ્યા છે ભેડિયાની જોડ, તમે વેલા વેલા આવો કનેરા પીર જો. બોલો રામા પીરની જય, ખોડિયાર માતની જય, કનેશરાના પીરની જય, હનુમાનજી મહારાજની જય, સત્ય સનાતન ધર્મની જય. તો મિત્રો, અત્યારે આપ જોઈ શકો છો, આપણે સામૈયું પણ બતાવી દીધું રામાપીરની ધૂન અને રામાપીરના આપણે જો કે આરતી પણ કરી નાખી છે અને રામાપીરનો થાળ પણ ધરી દીધો છે અને સામૈયું પૂરું થઈ ગયું છે. તો આપણે જોઈ શકો છો, આ રામાપીરના આપણે સૌ દર્શન કરી લીધું. આ છે રામાપીરનો પાઠ. રામાપીર સદાય બધાને હરપલ ખુશ રાખે. મારો કનેહરાનો પીર આપ જોઈ શકો છો, આ રામદેવજી મહારાજની જ્યોત છે અને આપણે પણ દર્શન કરી લઈએ. જય રામાપીર, જય લગણી, તમે હારાવાલા કરજો. ને આ છે અમારા ભાવેશ ભગત. આજ સાગર ભગત છે જમવા ગયા છે, એટલે ભાવેશ ભગત અહીં બેઠા છે. બોલો રામા પીરની જય.